એટલે આજકાલ સોશિયલ મીડિયા ઉપર બધા ફેમસ થવા માટે કેવા કેવા વિડીયો બનાવે છે બધું. ખરેખર આ સોશિયલ મીડિયામાં તો બહુ કમાણી છે. હવે હું વિચારું છું કે મારે પણ એક યુટ્યુબ ચેનલ બનાવવી પડશે, પણ હવે બધા કલાકારો લાવવા કઈથી મારે? એક કોમ કરું, મારો ભાઈબંધ છે ને દીપાજી, એમને જઈને વાત કરું એટલે એ બધાને મને ખબર પડશે કે ભાઈ કોણ કોણ વિડીયોમાં આવવા તૈયાર છે. હું પછી એમને પૂછીને પછી હું વિડીયોની ચેનલ બનાવું અને પછી સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થાય તે પછી અમને સારી એવી ઇન્કમ મળે તો મજા આવે. હવે મને હવે દીપાજીને મળવા જવા દે, પછી આગળ બધી વાત કરું.
હાશ, આ શેતીના શેતીમાં તો કંટાળી જ ગયો બોલો યાર. કેટલું વૈતરું ખેતીમાં કરવાનું યાર, કેટલું વૈતરું કરવાનું, એની કરતાં તો કંઈક નોકરી કરવી સારી યાર. આ ખેતર હવારે ઉઠીને શું ખેતર પા પાવડો લઈને જાઓ, આ બાજરું થયું બાજરું વાળો, એની કરતાં તો હે ને કે કંઈક સારી નોકરી બોકરી મળી જાય ને તો સારું એ સારું એમ. એક નોકરીની તપાસ તો કરવી જ પડશે મારે. આ ના ચાલે યાર, ખેતીનું કામ ના કરાય યાર, આપણા લાગે એવું યાર. એક તો યાર બાપલો તાપ કેટલો બધો પડે હા, અને પાછું તડકામાં કામ કરવાનું. મેં ઘરમાં નહીં લેવાતું એટલે ખેતરમાં ચમનું લેવાય કે કંઈક તો સારું કરવું જ પડશે, નોકરી તો હોધવી જ પડશે. આ નહીં સારું, તડકે કામ નહીં થાય એવું પોહાતું યાર. આમ ગમે તે રીતે પેલી એ કરો, મારે પૈસાની સગવડ કરી આવે. આ સારું નહીં, તડકામાં કામ નહીં થતું યાર, લાગે એવું.
એટલે આ તો બહુ બીજી લાગે છે મને. દિલીપજી આવો આવો.
ઓહો, આવો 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 ગોપાલજી, આવો આવો.
એટલે બહુ બીજી લાગો આપણે તો.
અરે યાર જવા દો ને યાર, કંટાળે હું તો યાર.
એવું છે?
હા હું મેરું ફોન હો, થોડીક વાર મારું ફોન હો.
એટલે વાત કરી લો ને એવું હોય.
અરે ના ના ના,
એટલે એક જરૂરી કોમી આવે તો બોલો તમારું જોડે.
મારું કોમ પડ્યું પાછું તમારે.
હા, તમારું કોમ પડ્યું આવું. તમારે જે મોટા આગેવાનનું કોમ તો પહેલાં મારે ગમે તે કોમ તો આગેવાનને પૂછવું પડે, મોટા હોય ને વડીલને પૂછવું પડે એમ.
અરે બોલો બોલો, શું કામ પડ્યું તું?
હવે દિલીપસિંહ આમાં એવું છે, સારું જે આપણે યુટ્યુબ ખરું ને, તમે જોવો છો ને યુટ્યુબ?
હમ
યુટ્યુબ જોવો ને તમે?
આપણે કોઈ દાડો હજુ જોયું નહીં યુટ્યુબ તો.
હા, એટલે ફોનમાં આવે, તમે ફોનમાં ચેક કરજો યુટ્યુબ.
હા હા
એ યુટ્યુબમાં છે ને જે ચેનલ બનાવે ને એને વિડીયો સારા મૂકે ને તો વિડીયો વાયરલ થાય તો એમાંથી એ ચેનલ બનાવે એમાં તમને એ મળે, ઇન્કમ મળે, સમજો, પૈસા, બરાબર છે.
હા, હમ ઇન્કમ એટલે પૈસા. હા હા,
એટલે એમાં તમારે કોમ કરવાનું છે. બોલો, તમારી ઈચ્છા હોય તો તમે કહો તો આગળ કોમ લઈએ આપણે.
પગાર કેટલો આવશે?
આવજો દિલીપજી, આમાં પગારની તમે વાત કરો ને તો એમાં એવું હોય છે કે તમે આપણે અચાનક કંઈક તમને કોઈ નોકરી બોલાવે, બરાબર?
હમ
હવે એકદમ તો તમારો પગાર નક્કી ના થાય.
હમ હમ
તમે જેવું કામ કરો એવો પગાર તમને નક્કી થાય, બરાબર છે? આ જે રીતે ઇન્કમ આવે એ રીતે તમને પૈસા મળે ફરી, બરાબર?
બરોબર છે તો. હા, એ વાત કેવી હાજે. આવું જો આ ખેતરમાં તો મહેનત કરે યાર, કશું મળતું નહીં યાર, લાગે એવું યાર.
સાચી વાત છે એ તો.
એક વર્ષે વર્ષે તમારે પંદર ત્રીસ હજાર આવ્યા હોય તો પાછા આખા વર્ષનું દેવું થયું હોય, એ પાછું એનું એ ધરવાનું હોય.
હા, એ વાત બરાબર, એ વાત તો તમારી સો ટકા.
એની કરતાં હું કહે છે ને, હું તમારે પહેલાં નોકરીનું જ કંઈક હોતું હતું, મેં કંઈક નોકરી બોકરી મળી જાય તો સારું હે.
હા, બરાબર
હવે આપણને આ વિડીયોને એવું કશામાં આપણને બહુ ઇન્ટરેસ્ટ છે નહીં, કેમ કે આપણે કોઈ જોતા નહીં, આપણને ખબર ના પડે યાર.
બરાબર. ના ના, પણ હું હું શું કહું, તમે એકવાર તમે આવો મારી જોડે અને આ ચેનલમાં કોમ જોવો, તમને આમ મજા આવશે એમ, લાભ થાય એટલે ફૂલ લાભ થશે એમ, સમજ્યા?
હા હા હા, લાભ થાય એવું હે. હા હા, તો તો કશો વાંધો ને આપણે.
અને સાંભળો, પણ મારી વાત સાંભળો, આપણે આ કોમ આપણા બેને નહીં થાય, બીજા ત્રણ આપણે કલાકારો જોવે, હા તો કોમ થાય, બાકી કોમ ના થાય, આપણે એકલા નહીં ના થાય એમ.
હા હા, એવું. હવે એ તો તમે લાવશે કે હું મારા ભાઈબંધો એમને લેતા, બોલો.
જો મને તો કોઈનો અનુભવ નહીં, હું આગળ સારી ગામમાં તમને એકલાને ઓળખું કે ભાઈ દિલીપસિંહ વડીલ છે તો બધું આમ કોમ કાર્ય સારું કરે છે, એટલે મને તમારું નામ મને મળ્યું, ગામમાં કોઈને પૂછ્યું એટલે હું ડાયરેક્ટ તમારા જોડે આવ્યો, બરાબર?
બરોબર છે. હા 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 હા, બરોબર.
ચર્ચા વિચારણા મેં કરી એમની જોડે, પછી મેં કોઈ એમને કહું કે આ રીતે ભાઈ છોકરાઓ લાવજો.
એ વાત સાચી, પણ હવે જો અત્યારે લગી અમારે કોઈ કોઈ આ વિડીયો વિડીયો મેં એવું કશું જોવાના નહીં, એટલે કોઈ દાડો ઉતારી હોય, ફોનથી ઉતારે, શું કરે એવું કશું આપણે ખબર નહીં. એ બધી તમારે સમજણ પાડવાની હોય તો.
એ તો સાંભળો, મારે સ્ટોરીઓ મારે લખવાની, તમારે કશું જ કરવાનું, તમારે ખાલી જે પાત્રમાં જે સંવાદ આવતા હોય ને એ સંવાદ તમારે બોલીને પછી પૂરું કરી દેવાનું,
હા હા, બરોબર છે. એટલે એ મોડે કહેશે કે લખી નાખશો?
ના લખીને એ તમને હું મોડે સમજાવીશ, બરાબર?
હા, તો તો વાંધો નહીં.
એટલે એટલે તમારે પહેલાં પહેલાં તો બીજા છોકરા તૈયાર કરવા પડશે એમ,
શું હે, હમ એ કશું વાંધો નહીં. છોકરા તો આપણે છે બીજા, હું એમને પૂછી જોઉં તો એ કદાચ વિડીયોમાં આવું ઇન્ટરેસ્ટ રાખતા હોય. હવે એ બચારા ગધા હોય તું કરા ખેતો અમે યાર, આ ખરા તાપમાં યાર લણવા, બાજરી વળવા, અરે બચારા ખાધા પીધા દાવના બચારા નહીં આવતા, બોલો.
બરાબર? ના ના, સાચી વાત છે દિલીપજી. અને ઓમાં ઓમાં દિલીપસિંહ એક બીજી વાત છે કે તમે આ સોશિયલ મીડિયા પર તમે જે યુટ્યુબ ચેનલ બનાવો ને, એ ચેનલમાં જો તમે તમારો કદાચ વાયરલ વિડીયો થઈ ગયો અને તમે ફેમસ થઈ ગયા ને, તો તમારું નામ પણ વધે એમ.
હા હા હા, અરે એ તો સારી, આગળ પ્રગતિ થાય એ તો આપણે સારું કહેવાય છે.
હા, પૈસાને લીધે તમારું નામ પણ વધી શકે એમ કહેવાનું મતલબ, સમજ્યા?
હા હા, અરે પણ અમે મહેનત તો ખરી ને યાર.
મહેનત તો કરવી જ પડે ને, રાત દાડો વિડીયો મૂકવા પડે યુટ્યુબમાં, તો તમારી ઇન્કમ થાય એમ.
હા હા, બરોબર છે. તો કશું વાંધો નહીં, આપણે મહેનત તો કરીએ, પણ અમને છે ને શીખડાવવું પડે, કેમ કે અમે રહ્યા ગામડિયા યાર.
અરે એ તમે શોર્ટ, તમારે કઈ ચિંતા કરવાની જરૂર નહીં, બધું તમને માહિતી તમને પૂરી પૂરી મળી જશે.
હા, અમને ખેત ખેતર વિશે તમે પૂછો તો બધી માહિતી તમને આપીએ કે ભાઈ બાળક કેમ બંધાય, શું કરાય.
બરાબર.
પણ આ વિડીયો વિશે આપણે કોઈ દાડો વિચાર નહીં.
શું કરાય? ના ના, એ તો તમારે ચિંતા નહીં કરવાની, એ બધી હું મારી રીતે સ્ટોરીઓ બધી લખી દઈશ.
હા, અને આ વિડીયો ઉતારવાની એ કેમેરો હોય કે ફોન હોય?
ના ના, અત્યારે તો આપણે ફોનથી જ બનાવવાની, પછી આપણે બધું આગળ વિચારશું એમ.
ફોન. કેમ કે અમારે ગામડિયા કોઈ દાડો છે ને કેમેરા આગળ ગયા ના હોય બિચારા, એટલે
ના ના, વાત સાચી છે તો. એટલે હવે તમે શું કહો બોલો, તમે પેલા છોકરાઓને નક્કી કરી દેજો, રેડી કરી દેજો, બરાબર? અને હું ભાઈ આનું ચેનલ બનાવી દઉં અને કમ્પ્લીટ રેડી કરી દઉં, પછી આપણે આમાં કોમ કરવાની તૈયારીઓ કરી દઈએ, બરાબર?
કશું વાંધો નહીં. હું તમને એકદમ તો આ નહીં કહેતો, પણ મારે એ લોકોને મળવું, અહીંયા શું કહે એ શું કહેવાય ફરી હું તમને કહું.
હા હા તો એવું કરજો યાર, બરાબર? પણ મને મળજો સો ટકા વાત મન કરજો, બરાબર?
બરાબર છે. અરે સો ટકા હું એ
એવું લાગે તમે રૂબરૂ ના મળો તો મને ફોન પર વાત કરી લેજો, બધા છોકરાઓ ભેગા થઈને.
અરે ના ના હું એ બધા છોકરા ભેગા થઈને તમને અહીં બોલાવડાવીશું, તમે આવજો, તમે અમને સમજાવી લેજો એ પ્રમાણે આપણે વિડીયો ઉતારવાની છે, શું કરવાનું છે, કઈ બાબતનું ધ્યાન રાખવાનું, એ બધું તમે અમને શીખડાવજો એટલે અમે ફરી એ પ્રમાણે કરીશું.
હા
કેમ કે અમે બધા છે ને લોકો અભણ છીએ એટલે અમને કશી આવી ખબર પડતી નહીં, બરાબર છે.
બસ કશું વાંધો નહીં. ના ના એની ચિંતા તમારે કરવાની જરૂર નહીં. બધી સ્ટોરીઓ હું તમને જાતે કહી દઈશ ને તમને બધું જે રીતે સમજાવું એ રીતે તમારે બોલવાનું સંવાદ, બરાબર?
હા અને ખરેખર ગોપાલસિંહ તમે આવ્યા ને તો સારું છે, બાકી હું નોકરી જ કંઈક સિક્યુરિટી બિક્યુરિટી મેં જતો રહું તાર શું કરવાનું?
હા ના ના નોકરી કરવાની જરૂર નહીં તમારે, આમાં ખાલી મહેનત કરી લો એમ.
કેમ કે અરે આ ખેતરમાં તાપ યાર નહીં બેઠા તો લાગે એવું યાર.
ના ના સાચી વાત છે. હવે આ ગરમીનું વાતાવરણ બી એવું તો ખેતી.
હવે કેટલી બધી અને સૂર્યનારાયણ ભગવાન એટલા બધા ગરમ થયા ના પૂછે વાત બોલો.
ના ના ખરી વાત છે, ખરી વાત, સો ટકાની તમારી.
એને કરતા કંઈક આપણે નોકરી બોકરી મળે કંઈક આવું હોય તો સારું હે.
ના નોકરી આ તો આપણે વિચાર લઈશું, પણ હવે તમે આ ઓની તૈયારીઓ કરો, બરાબર? હવે હું નીકળું કારણ કે મારે આગળ બીજું કામ છે એમ.
કશો વાંધો નહીં, હું તમને હું તમને પેલા ભેગા થાય વાત કરીને ફરી હું તમને બોલાવી જાઉં.
હા બરાબર, હા રેડો આવજો હો, જય માતાજી.
હો હા ચલો આવજો, જય માતાજી. એક તો નોકરી મૂકતો હતો અને પાછી મને તો નોકરી મળી ગઈ લે. અરે નોકરી જેવું જ કહેવાય ને, વિડીયો કામ કરવાનું એટલે એ તો સારું કહેવાય. સારું બધાને ફોનમાં દેખાઈએ, ટીવીમાં દેખાઈએ. અરે આ તો હું હોતો જ હોતે, આ તડકામાં કામ કરવું એના કરતા તો વિડીયો કરવું શા ખોટું હે? ના ના સારું હે. તો પેલા મારા ભાઈ બંધો હે ને એમણે મારે પૂછી જવું પડશે. એ ના આવે ને તો એમને પણ કોઈ બી રીતે મારે વિડીયો તો એમને લાવવા જ પડશે. કેમ કે મારે આ ફાયદો છે, એમણે ફાયદો થાય, એ બચારા તાપના કામ કરે એને કરતા આવું સોયરે બેઠા બેઠા વિડીયો ઉતારે, મહેનત કરે તો સારું હે. તો લાય મને એમને મળ્યા દે હેર દે.
કબડ્ડી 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 કબડ્ડી.
અલે આરા શું કરે તમે? આરા આટલો બધો આગો તમે પકડી નહીં શકતા, ખબર નહીં પડતી.
એટલે એ તો ટેણીઓ કહેવાય. તું આય. આરે બહુ તો નાનપણમાં બહુ રમ્યું આવું તો અમે.
અલે તારી આરા તમને જાણતો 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 તમે પકડવા ના આયા.
કીધું ને જેવો તેવો નામ હતો જાવા માપમાં રે. હે લે આય જલ્દી.
લબડી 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 કબડ્ડી લબડી કબડ્ડી
શું રમો તમે તડકામાં?
કબડ્ડી.
ઓય બોલે ભાઈ આ પોકટું ભાઈ થશે, શું રમો તમે આ તડકામાં?
તબડી તબડી તબડી
હે અલે
કબડ્ડી ના, કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી આમ કોને તો એટલે પણ આ તાપનો રમાય? અને તમે આવડા મોટા થયા હો તો કંઈક કામ ધંધો કરો ને અત્યારે.
આ ખેતી કરીએ પણ બાજરું પલળ્યું.
અરે એ હા,
કોઈ કોમ આમ એમ છે, કોઈ પાદરી છે, અમે ખેતર છે, બીજું કોમ ધંધો જ નહીં મળતો મને.
અરે એ અલ્યા લોકો કેટલો કોમ હે, તમારે કોમ કરવું હોય તો બધા કોમ હે, બોલો. હા હા, અલે ભાઈ આવા ગજા હે, હું એટલે જ તમને કહું છે આવા ગજા હોય તો ના કરશો.
અમે કરીએ કોમે ગયા અને આટો પેલા ચડાવડાઈ, પછી ઉતાવડાઈ, બે દિવસ પૈસા ના આપે ભાઈ.
કશું અમારે આલુ નહીં બોલો દીપા કાકા.
અરે પણ હું એક મસ્ત કોમ લાવ્યો છું તમારા માટે, બોલો.
આ ટિફિન અમે અમારે ઘેરથી લઈ ગયેલા, મારા બાબાને ટિફિન બદલાઈ પીધું.
જો હું કોમ લાવ્યો છું તમને કહું, જો ત્રીજે મારે આંટો નહીં ચડાવવાની, રેતી નહીં ચડાવવાની, તમને બસ એવું સરસ કોમ લાવ્યો છું એ તમારા બધાને ફાયદા માટે છે. અને તમે હે ને ઘેરે ઘેર દેખાશો, લોકોના હાથમાં તમે ફરશો, એવી કંઈક આઈડિયા લઈને આવ્યો, બોલો શું હશે?
એવું કેવું?
ભીખ માંગવાની હશે એવું તો હશે કઈ, મને એવું લાગે મામા નહીં માગવી.
પણ આપણે એમ થોડા દેખાવાના, પણ આપણે ભીખ માંગે તા.
એટલે એ સાચી વાત, સાચી વાત,
એક વાત કહું તમને, સરસ મજાની કોમ છે.
હા,
તો આપણે હે ને હું ખેતરથી કંટાળી ગયો હતો, કંટાળી ગયો હતો, એટલો બધો કંટાળી ગયો હતો કે મેં કહું હે ને નોકરી નાખી દઉં, નોકરી નાખી દઉં.
આપણે કોત ખરા. હા,
પણ ભગવાને એક માણસને મારે ઘેર મોકલ્યો, એ એ ભયે મારું ભવિષ્ય પેલે કર્યું. મને કે તમારે ને વિડીયો બનાવવાની છે કે બનાવશો કે? તો હાડો આપણને તો અનુભવ નહીં કોઈ દાડે યાર, અનુભવ ખરો યાર આપણે વિડીયોનો.
ના ના ના,
પણ કે તમારે વિડીયો લેવાનું કે તમે કે તમે લેશો પણ કે બીજા બે ચાર જણા મારે જોઈશે કે.
એવું
તમે કહો સારું, એ મારે તો પેલા બે ચાર જણા છે એમને હું પૂછી જાઉં ફરી.
વિડીયો
હું એટલા માટે તમને પૂછવા આવ્યો કે તમે બધા વિડીયો લેશો. આપણે કશું કરવાનું, આપણે ખાલી છે ને કલાકાર તરીકે જ જવાનું.
કલાકાર.
હા હા, છોકરો રેતી ના ચડાવવાની થાય, ત્યાં ના ચડાવવાની થાય,
અરે દીપા કાકા, કલાકાર તો બહુ શોખ છે.
એ સાચી વાત.
ખાલી કલાકાર જ, આપણે કલાકાર જ બનવાનું.
હા, તો તો દીપા કાકા હું આવીશ,
આવશો ને?
હું આવીશ, હું આવીશ,
હવે આવીશ.
હા હા, તો ચોક્કસ આવજો બધા.
હું આવીશ, હું
હા
સારું.
પણ પૈસા હાલશે ને?
તો આપણે એ તો કહ્યું તું ખરું એમને પૈસા આવશે એમ, પણ એ તો આપણે એમને હજુ માહિતી લેવી પડશે ને. તમારે બધાના વિડીયો વિશે માહિતી જોતી હોય ને તો મને તો કશી ખબર પડતી નહીં એમાં, બરોબર? પણ આપણે જે પેલા ગોપાલસિંહ આવ્યા હતા ને એમણે હું તમારે જો વાત કરી હોય તો હું એમને બોલાવું અહીંયા તો તમને બધાને સમજણ પડી જાય, બરોબર? હાલો,
હા બોલો દિલીપજી.
અરે ગોપાલસિંહ, તમે પેલી વિડીયોવાળી વાત કરી હતી ને, એ પેલા આપણે રોડ ઉપર ગ્રાઉન્ડ નહીં, એ આગળ પેલો છોકરો મળી ગયો હતો.
હા બોલો. હા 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 જોયું જોયું. એવું?
હા, તે મેં બધી એમને વાત કરી અને એમને જરીક મગજમાં તો ઉતરતું નહીં.
હા હા તો તમે ચિંતા ના કરશો, હું તો ગ્રાઉન્ડ તું હેડો ફરી વાત કરે, બધા છોકરાને સમજાવું.
તો ફટાફટ તમે આવી જાઓ, તો એ છોકરો અહીંયા જ છે, તો એમને કંઈક મનમાં ઉતરે એ વાત કરો. હા
તો વાંધો નહીં, તમારે ખાલી પાંચ જ મિનિટ રાહ જો, હું આવું જ છું.
સારું સારું
હા, હું રોડ ઉપર ખાલી બાઇક નીકળું, આ આ બાજુ આવું પછી.
હા હા હા
હા,
શું કીધું?
એ પાંચ દસ મિનિટમાં આવે હે.
હા તો તો લગીને બેહો તા.
એ કંઈક પેલા સરપંચને તો કોમ હે ને, એ ગયા હે, એ કોમે આવે એટલે ભાઈ તમે બધા બેહો બેહો તો લગી બેહો બેહો.
ચાલે.
અરે વિડીયો તો આપણે કલાકાર બનીએ બહુ મજા આવે યાર ને. લોકો આપણને જોવે, ફોનમાં જોવે, ટીવીમાં જોવે, એ એવું કહેતા યાર. સારું ના કહેવાય?
એવું હોય તો બહુ સારું.
હા, આખા દુનિયામાં ફેમસ છે.
હા ફેમસ છે થવાના તો.
ઓ દિલીપજી, આપણા છોકરાને ભેગા કર્યા તમે એવું ને?
ઓહો ગોબાસી આવો આવો. ઓવે ઓવે.
ના ના, સરસ કામ કર્યું. હેડો,
અને
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય
જય માતાજી. જય માતાજી.
જય માતાજી,
માતાજી, જય માતાજી, જય
જય માતાજી.
મારે મેં છે ને સારા કોમે ઢીલ મેળવી જ નહીં આવું ના ભાઈ, હા કોમ મેળવાની જરૂર નહીં મેં કહે.
માતાજી. ના ના, સો ટકા વાત છે. આ તો આ છોકરા હારા કોમમાં ઢીલ મૂકવાની જરૂર નહીં આપણે. એટલે આ છોકરાને થોડીક માહિતી જોઈતી હતી એવું.
હા
જો આપણો હવે ના બસ આપણે ઊભા ઊભા વાત કરી, શું વાંધો તમારે?
બેન કોને? હા હા,
જો હવે એમાં એવું છે કે આ યુટ્યુબ ચેનલ ખરી ને, એમાં યુટ્યુબમાં તમે કોમ કરો ને તો સારી એવી ઇન્કમ થાય. વિડીયો મૂકો એમાં તો સારી એવી ઇન્કમ થાય, અને એમાંથી પછી આપણે બધાય ભાગે પડતા જે પેમેન્ટ આવે એ પેમેન્ટ ફરી આપણે ચૂકવણી થાય, સમજ્યા? એટલે તમારા પહેલાં પહેલું તો વસ્તુ એ કે તમારે કશું કરવાનું નહીં, ખાલી તમારે એક્ટિંગ કરવાની છે. બોલો, તમને મંજૂર હોય બધાને તો આપણે ચાલુ કરીએ.
કશો વાંધો નહીં. એટલે અમારે કલાકાર જ બનવાનું ખાલી. હમ
તમારે ખાલી કલાકાર જ બનાવો, સ્ટોરી બધાને તમને હું કહીશ અને શું બોલવું શું
બનશો ને કલાકાર લે તમે
હો
ના કરવું બધું,
બધા?
હો
બરાબર?
હે તમે બધા બનશો ને?
હો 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 હવે
બોલો. જો
અને હોભળો, તમે કલાકાર બનશો એટલે પહેલાં પહેલું તમે ટીવીમાં દેખાશો, મોબાઈલમાં લોકો જોશે, મોબાઈલમાં દેખાશો, બરાબર?
એને તો કહ્યું મેં કાથરો દેશે એમ.
અને જે જે લોકો તમને જોશે ને એ લોકો ખુદ આમ અમુક લોકો એ કેવું તમને જોઈને જે બળતા છે ને એમને તો બહુ બળતરા થશે પછી એમ.
હા હા
ધારો કે દિલીપ દિલીપસિંહના દુશ્મન હોય ને ગામમાં, અને કદાચ એ જોવે ને તો પછી એમની આંખો ચાર થઈ જાય આમ, કેમ કે ભાઈ આ દિલીપસિંહ મોબાઈલમાં ચમ ના આવે, બરાબર છે છે ને ગામમાં?
હા મારે તો ઘણા દુશ્મનો હે, ઘણા ઘણા દુશ્મનો હે.
એટલે આવું બની શકે. એટલે આમાં તમે કામ કરશો ને તો પહેલાં પહેલું તો તમને એ છે ને તમારા દુશ્મનો તમારે બહુ જલશે એમ કહેવાનું, બરાબર?
કશો વાંધો નહીં, આપણે બાળવી જ છે. શું કહ્યું? બરોબર છે, જેની બાળે એની
અને અને
હો
બાળવી જ છે આપણે તો.
હોભરો,
હો
કોઈ બી હિસાબે આપણે વિડીયો.
અને મારી અને હોભરો દિલીપસિંહ, મહેનત એવી કરો, બરાબર, કે જે આપણે જે બળતરા તમને કરે ને જે એના પગની જે ધરતી ખસી જવી જોઈએ, બરાબર?
હા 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 કશો વાંધો નહીં,
એવી મહેનત કરો,
ખાઈ જશે ખાઈ જશે.
કહી દેશે.
બરાબર? આપણે અને જો હોભળો હવે,
જો આપણે બધા છોકરા એવી મહેનત કરીએ, એવી મહેનત કરીએ કે આપણે હે ને ગોપાલસિંહનું નામ ઊંચું થાય. બરોબર છે?
બરાબર? અરે મારું તો ઠીક વાત, જોડે જોડે તમારું નામ ઊંચું થશે, બરાબર થશે, સમજ્યા ને?
ગોપાલસિંહનું તો જોડે નામ ઊંચું થશે, પણ આપણા જોડે થશે, આપણા હગા વાળાનું થશે. બસ એ રીતના કરો, ગામમાં નામ થશે ઊંચું, બધે નામ ઊંચું થશે.
બરાબર? એટલે એ પ્રમાણની મહેનત તમારે કરવાની છે, બરાબર?
એટલે આપણે લોકો હે ને આ ગોપાલસિંહ જે કે એ પ્રમાણે આપણે કરવાનું, એ પ્રમાણે યાર વિડીયો ઉતારશે.
તમારે તમારી સ્ટોરીનું કોઈ તમારે જરૂર નહીં, સ્ટોરી બધી હું તમને કહી દઈશ જ્યારે આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટિંગ કરીશું.
હા હા
એટલે હું તમને દિલીપસિંહનું પાત્ર આવે તો દિલીપસિંહ સમજાવી દે, તમારું આવતું તમને સમજાવે, તમારું આવતું તમને સમજાવે, બરાબર?
હા
એટલે બીજું કશું તમારે કરવાની નહીં, તમારે ખાલી એક્શન કરવાની, બોલવાની જરૂર છે, હું જે કહું એ, બરાબર?
હા બસ. હા હા
તો બરાબર તમને મંજૂર છે ને બધા?
હા બધા મંદિર
મન
તો દિલીપસિંહ હું
એમ.
બોલવા મન બોલવાનું લખી નાખજો.
અત્યારે ના ના એ મોડે જ તમારે બોલવાનું, બરાબર?
એ તો બધું એ તો સમજાવશે ને બધું ગોપાલસિંહ સમજાઈ દેશે.
એ તમને હું શીખવાડીશ, બરાબર.
સમજાવશે.
હા
જો દિલીપસિંહ હવે તમે બધા તમે ટ્રેનિંગ ચાલુ કરી દેજો. હું હા બોલો.
અરે ગોપાલસિંહ, આ બધા છોકરા રાજી થઈ ગયા, હું રાજી થઈ જાઉં.
હા
તો આપણે જે કામ કરવું છે વિડીયો ચાલુનું એ ચારથી ચાલુ કરવું છે, બોલો હળો.
એ આપણે હું આજે આજે ચેનલ બનાવી દઉં, કાલ આપણે કાલથી ચાલુ વિડીયો, બરાબર?
એટલે કાલે સવારથી શૂટિંગ ચાલુ આપણે એમ ને?
હો હો શૂટિંગ ચાલુ આપણે હવે, બરાબર ને?
હા જોઈ લો રે, બરોબર છે. કાલ સવારથી તમારે ટાઈમ થઈ બધા હાજર થઈ જજો.
બધા ટાઈમસર દિલીપસિંહને ઘેર હાજર થઈ જજો,
આપણે આ કાલે પહેલો દાડો હોય એટલે તમને આઠ વાગે કહું તો આઠ વાગે ને પણ સાત વાગે તમે હાજર થઈ જજો, બરોબર છે.
બરાબર? તમે બધા દિલીપસિંહને ઘેર જઈને હાજર થઈ જજો,
આપણે પહેલાં ટાઈમે પહોંચીશું તો જ આપણી વિડીયો બનશે, એકન બનશે નહીં.
સાચી વાત, સાચી.
નહીં
એટલે પહેલાં ટાઈમ ઓળખતા શીખો.
બરાબર? જાઓ દિલીપસિંહ, હું જાઉં, બરાબર?
કશું વાંધો નહીં ગોપાલજી, તમે ચિંતા ના કરશો, જાઓ બે ફિગર જાઓ અને ચેનલ બેનલ તમારું.
હો ચાલો, જય માતાજી, જય માતાજી છોકરા હો બધા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
આવજો દિલીપસિંહ, હું જાઉં.
ચલો જો આપણે બધા છે ને વાત કહું હોભળો તમે,
આપણે હેડી.
હા
આપણે સારું કોમ મળ્યું છે. જો ખેતરમાં બાજી વાળવા જવું, એટો ચડાવવા જવું,
હવે મળ્યું.
સાચી
લોકોની ગધા વતરો કરવા જવું, એની કરતાં આપણે છે ને ખાલી લુગડાય નહીં બગાડવાના, કશું નહીં, અને વિડીયોમાં રહ્યા રહ્યા ખાલી કોમ કરવાનું છે તો આપણને શું તકલીફ છે? તો આપણે બધા છે ને કાલથી ખાતમુહૂર્ત એનું કરીએ વિડીયોનું, અને આપણે છે ને ગોપાલસિંહ આપણે બધા ભેગા થઈને વિડીયોનું કાલે ખાતમુહૂર્ત કરીએ.
એ સાચી વાત.
જો પહેલાં પહેલું તો છે ને આ તારા છોકરી જેવા જટીયો કપાઈ નાખજે, હા બરોબર છે.
કાલે કપાઈ કાઢીશ. અને ચદ્દર પહેરી ચાલશે.
અને તારે આ હે ને આટીઓ પટીઓ વાળું પહેરીને નહીં આવવાનું, સીધું કમ્પ્લીટ પહેરીને આવજે પાછો કાલે. હા, અને તું આ લાલ પહેરીને ના આવીશ, પેલા બાવા જેવો લાગો હું તું, બાવા જેવો લાગો હું તું.
આ ફાટલો પેન્ટ પહેરીને આવો.
અને તું ભાઈ આ હે ને આ છોકરાને આ નહીં જવાનું, ચડ્ડી બડ્ડી નહીં, પેન્ટ પહેરતો શીખો.
આ ફાટલો પેન્ટ પહેરેલું છે. સારું.
આપણે વિડીયો જવાનું, આપણું નામ બનાવવાનું યાર.
હવે આ જો ફાટલો પહેરીને આવ્યો.
અને કાલે તું હે ને આ વાળમાં તેલ બેલ નાખીને આવજે, આ કોરા ભટ વાળ લઈને આવો, કાલ કપાઈને આવજે સીધે.
હા તેલ તો નાખવાનું ને.
લે હડો.
હા.